નમસ્કાર, નીતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નિક્કી વાઘેલા અને અમે લાવીએ છીએ સત્યતાનું સફર. તો ચાલો શરૂ કરીએ આજની ખબરો. પાલ વિસ્તારમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી કાર્યવાહી કરતી સુરત શહેર SOG ટીમ. સુરત શહેર વિસ્તારમાં ચાલતા મેડિકલ સ્ટોર પર SOG ટીમના દરોડા. એસઓજીની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ, તે દરમિયાન એચસી જગશીભાઈ શાંતિભાઈ તેમજ પીસી દેવેન્દ્રદાન ગંભીરદાન નાઓને પાલ વિસ્તારમાં એક મેડિકલ સ્ટોરમાં આવી નશાકારક દવાઓ ડોક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી હોવાની બાતમી મળી હતી, જે અંતર્ગત એસઓજીના અધિકારી તેમજ food and drugs inspector એજે ચૌધરીને સાથે રાખીને દુકાન નંબર ઓગણીસ, સાઈમિલન રેસિડેન્સી, રાજ વર્લ્ડ શોપિંગ સેન્ટરની પાસે, પાલનપુર ગામ, પાલ, સુરત ખાતે આવેલ પ્રગતિ મેડિકલ નામના મેડિકલ સ્ટોર પર ટ્રેપ ગોઠવી ડમી ગ્રાહકને મોકલતા મેડિકલ સ્ટોરના સંચાલક શ્રી જય રોહિતભાઈ પપૈયા, જેમની ઉંમર તેત્રીસ વર્ષ, તેના મેડિકલ સ્ટોર પર ટ્રેપ ગોઠવી રેડ કરી નશો કરવા માટે ઉપયોગમાં લેવાતી કોડેન ફોસ્ફેટ સિરપ નંગ સોળ તથા Codistar-NF સિરપ નંગ ઓગણીસ તેમજ Tosex સિરપ નંગ આઠ, ટોટલ કિંમત રૂપિયા સાત હજાર છસો ઓગણએંસીની મત્તાનો મુદ્દામાલ મળી આવેલ છે અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આગળની તપાસ હાથ ધરી છે. તેમજ તેઓની તપાસ દરમિયાન ગેરકાયદેસર જણાઈ આવેથી મેડિકલ સ્ટોરના લાયસન્સ ધારક તેમજ સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. સ્પેશિયલ રિપોર્ટ સુરત અને અન્ય વિશ્વસનીય સમાચાર માટે જોડાયેલા રહો Nity News સાથે.